નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, આજે ભૂતિયાએ પેલા નરભક્ષી માણસના માથા ઉપર ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ એ નરભક્ષી ત્યાં બેભાન થઈ ગયો. અને પછી ભૂતિયો મેવારામને બધી વાત કરે છે કે તમને હું ગામમાં લઈ જવા માટે આવ્યો છું અને ગામમાં કોઈ તમારો વાળ પણ વાંકો નહીં કરે, એની બધી જ જવાબદારી મારી. અને આમ આવી રીતે ભૂતિયો મેવારામને ગામમાં લઈ જવા માટે રાજી કરે છે. અને પછી તો આમ ભૂતિયો પેલા નરભક્ષીની ગુલામીમાંથી આ મેવારામને છોડાવી અને ગામ તરફ લઈને ચાલ્યો છે. અને પછી બંને જણા ચાલતા ચાલતા વહેલી સવારે ગામમાં આવે છે અને ગામના પાદરે આવતાની સાથે તો ગામના પાદરે અમુક માણસો ભૂતિયાને અને આ મેવારામને જોઈ જાય છે અને જોતાની સાથે તો બૂમો પાડે છે કે મેવારામ આવ્યા, મેવારામ આવ્યા. અને ત્યારે મેવારામનું નામ જેણે જેણે પણ સાંભળ્યું ને એ બધા જ માણસો દોડી દોડી અને મેવારામને જોવા માટે આવે છે. અને ત્યારે મેવારામ ભૂતિયાને કહે છે કે હે ભૂતિયા, આ તો આખું ગામ છૂટ્યું છે અને આજે તો આ લોકો મને મારી નાખશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મેવારામ, તમે જરાય ચિંતા ના કરો, આ ગામ તો મારા કયા પ્રમાણે ચાલે છે. અને આમ એટલી વારમાં ત્યાં આખું ગામ મેવારામની પાસે આવી જાય છે અને ગામના મુખી પણ આવે છે. તેથી ગામના મુખી મેવારામને જોઈને કહે છે કે હે મેવારામ, તમે અને હજી સુધી જીવો છો તો પછી તમે ગામમાં કેમ નહોતા આવતા અને આટ આટલા દિવસથી તમે ક્યાં હતા? અને ત્યારે મેવારામ તો ચૂપ છે અને મોઢામાંથી એક શબ્દ પણ નીકળતો નથી. અને ત્યારે ગામની એક ડોશીમાં બોલ્યા કે હે મેવારામ, તમે તો પાછા આવ્યા પણ તમારી પત્ની તુલસીમાં ક્યાં છે? અને જ્યારે આટલો શબ્દ મેવારામના કાને પડ્યો ને ત્યાં તો મેવારામ ચોધાર આંસુડે રડવા લાગ્યા. અને ત્યારે મેવારામને આમ રડતા જોઈ અને મુખી પૂછે છે કે હે મેવારામ, આજે તો તમારી પત્ની સાથે નથી અને એ તુલસીમાના વિશે પૂછતાની સાથે જ તમે આમ રડવા કેમ લાગ્યા? કાંઈ તકલીફ જેવું તો નથી ને? અને બધું કુશળ કેમ તો છે ને? અને ત્યાં તો ગામનો એક વડીલ માણસ બોલ્યો કે હે મુખી બાપા, આ મેવારામ ખાલી ખોટા રડવાના નાટક કરે છે અને તે એટલા માટે નાટક કરે છે કેમ કે તેમણે આપણા ગામના ભગવાન શિવના મંદિરની દાનપેટીમાં ચોરી કરી અને તેઓ ભાગી ગયા હતા અને હવે એ નાણાં પૂરા કરી રહ્યા હશે તો પાછા રડતા રડતા ગામમાં આવ્યા છે, માટે મેવારામને સજા કરો. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, એવું નથી, આ મેવારામ ગામમાં નથી આવ્યા, આ તો મેં ભૂતિયાએ તેમને ગામમાં લઈને આવ્યો છું અને એ પણ એક ભયાનક જંગલમાંથી લાવ્યો છું. અને ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, તો તું એ જંગલમાં ગયો હતો એમ ને? કે હા મુખી બાપા, તમારા ગામના ન્યાય માટે મારે ગમે ત્યાં જવાનું થાય ને તો હું પાછી પાની નથી કરતો અને તમારા ગામને ન્યાય અપાવું છું. અને ત્યારે મુખી કહે છે કે તને કાંઈ થયું તો નથી ને? કે અરે મુખી બાપા, તમે મારી ચિંતા શું કામ કરો છો? હું ભૂતિયો છું અને મને કાંઈ ના થાય અને આ ભૂતિયાને કોઈ હરાવી ના શકે અને ભૂતિયાની હંમેશા જીત જ થાય છે. અને ત્યારે ભૂતિયાના આવા શબ્દો મારી લોઢાના દાંતવાળી મેલડી સાંભળી જાય છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હવે મને લાગે છે કે આ ભૂતિયામાં ઘમંડ આવી ગયો હોય એવી વાતો તે કરવા લાગ્યો છે, માટે હવે તેને સબક તો શીખવાડવો જ પડશે. અને આમ માં મેલડી આવા વિચાર કરી રહી છે અને આ બાજુ ભૂતિયો બધા જ ગામ લોકોને સમજાવતા કહે છે કે મેવારામ થાકીને આવ્યા છે તો આજે તેમને મહેમાનખાનામાં લઈ જઈ અને આરામ કરવા દો અને એમને જે સજા કરવી હોય ને અને જે પૂછવું હોય ને એ આપણે રાત્રે તેમને સભામાં લઈ જઈ અને પૂછીશું. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને બધા માની ગયા અને આમ બધા સવાર સવારના પહોરમાં સૌ પોતપોતાના કામે લાગી ગયા અને આ મેવારામ મહેમાનખાનામાં જાય છે. અને આમ કરતાં કરતાં દિવસ વીત્યો અને રાત પડી. એટલે આજે તો બધા આ મેવારામ વિશે જાણવા માટે ખૂબ જ ઉત્સુકતામાં છે કે આજે પાંચ પાંચ વર્ષે મેવારામ પાછા આવ્યા છે તો આજે તેમના વિશે તો જાણવું જ પડશે કે તેઓ આટલા દિવસ ક્યાં હતા અને તેઓએ આટલા સમય શું કર્યું. અને તેથી બધા વહેલા વાળું પાણી કરી અને આ ગામના ચોકમાં જ્યાં રોજ સભા ભરાતી ત્યાં આવી ગયા છે. અને પછી તો ત્યાં ગામના બધા માણસો આવી ગયા અને ત્યારે ભૂતિયો મેવારામને લઈ અને આ સભામાં આવે છે અને સભાની શરૂઆત થાય છે. અને ત્યારે સૌ પ્રથમ મુખી બાપા ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, તને આ મેવારામ ક્યાંથી મળ્યા અને કેવી રીતે મળ્યા? અને ત્યારે ભૂતિયો કહે છે કે મેવારામ મને જંગલમાંથી મળ્યા અને જંગલમાં એક નરભક્ષી માણસની ઝૂંપડી છે અને એના માટે આ મેવારામ હંમેશા પ્રાણીઓને મારી મારી અને એ નરભક્ષીને ખવડાવવા માટે લઈ જતા હતા અને એવી હાલતમાં મેં મેવારામને પકડ્યા છે અને તેમને અહીં સુધી લાવ્યો છું, બાકી વધારે હું કાંઈ જાણતો નથી. અને ત્યારે આ ગામના મુખી ફરી બોલ્યા કે હે મેવારામ, તમે આટ આટલા દિવસથી ક્યાં હતા અને એ નરભક્ષી માટે આવા પાપના કામ તમે શું કામ કરતા હતા અને તમારે આવું કેમ કરવું પડ્યું? અને ત્યારે મેવારામ કહે છે કે હે ગામ લોકો, જ્યારે હું તમારા ગામમાં શિવના મંદિરમાં પૂજારી હતો ને ત્યારે એક દિવસ એક વાણિયાએ આવી અને કિંમતી સોનાના ઘણા બધા સિક્કા દાનપેટીમાં નાખ્યા અને એ દાનપેટીમાં નાખી અને એ વાણિયો તો ત્યાંથી ચાલ્યો ગયો, પણ એ જોઈ અને મારામાં લાલચ જાગી અને એ સોનાના સિક્કા મેં દાનપેટીમાંથી કાઢી અને મારી પત્ની તુલસીને લઈ અને હું ત્યાંથી ચાલી નીકળ્યો. અને ત્યારે મારી પત્ની મને કહેતી હતી કે હે સ્વામીનાથ, તમે હરામનું ધન લીધું હશે ને તો તમે એને પચાવી નહીં શકો અને એનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે. પણ હું માન્યો નહીં અને અડધી રાત્રે એ સોનાના સિક્કાની પોટલી હાથમાં લઈ અને અડધી રાત્રે હું મારી પત્નીને લઈને અહીંયાથી ભાગી ગયો અને ભાગતા ભાગતા હું અને મારી પત્ની આ જંગલ તો રાત્રે પાર કરી નાખ્યું અને જંગલના સામે પાર પહોંચી ગયા. અને ત્યારે સવાર સવારનો પહોર હતો અને થોડુંક થોડુંક અજવાળું પથરાણું હતું અને તેથી એ અજવાળામાં અમને જોઈ અને બે ઘોડેસવારો આવી રહ્યા હતા. તેથી મને એમ લાગ્યું કે આ ઘોડેસવારો જો મારી પાસે આવી જશે ને તો આ મારી પાસે જે કિંમતી સોના મોહરના સિક્કા છે ને એ પડાવી લેશે અને હું પાછો જેવો હતો એવો ગરીબ બની જઈશ. અને હું એવું વિચારી અને હું અને મારી પત્ની ત્યાંથી પાછા પેલા ગાઢ જંગલ તરફ ભાગ્યા. અને ત્યારે માણસો અમને જોઈ અને તેઓ પણ અમારી પાછળ પાછળ ભાગ્યા. તેથી આ ધનને છુપાવવા માટે હું ઉતાવળા ડગલે ત્યાંથી ભાગી ગયો અને ભાગતો ભાગતો જંગલની વચ્ચોવચ્ચ આવી ગયો અને ત્યાં મને એક ઝૂંપડી દેખાણી અને આ ઝૂંપડીને જોતાં જ મને એમ લાગ્યું કે અહીંયા ઝૂંપડી દેખાય છે તો એમાં જરૂરથી કોઈક સંત મહાત્મા રહેતા હશે, તો એમના શરણમાં ચાલ્યો જઉં તો હું બચી જઈશ. અને આમ વિચારી અને હું મેવારામ એ ઝૂંપડીમાં પહોંચ્યો અને ઝૂંપડીમાં પહોંચીને જોયું ને તો તેમાં એક આગ સળગતી હતી અને હું ભાગતો ભાગતો ત્યાં આવ્યો હતો. તેથી હું થાકી ગયો હતો અને થાકના કારણે ત્યાં થોડીક વાર આડો પડ્યો અને આરામ કરતા તો હું ત્યાં ઝૂંપડીમાં સૂઈ ગયો. અને જ્યારે સૂઈ ગયો ત્યારે ત્યાં એક નરભક્ષી માણસ ત્યાં આવ્યો અને મને આમ ઝૂંપડીમાં સૂતેલો જોઈ અને તે જોર જોરથી હસવા લાગ્યો. અને આમ તેના હસવાના અવાજને સાંભળી અને હું નીંદરમાંથી જાગી ગયો અને જાગીને જોયું તો સામે નરભક્ષી માણસ હતો અને તેના હાથમાં પ્રાણીનું માંસ હતું અને એ માંસને ખાતા ખાતા તે બોલ્યો કે અરે વાહ, રોજ તો મારે શિકારને શોધવા માટે જંગલમાં ભટકવું પડતું હતું અને આજે તો શિકાર સામેથી ચાલી અને મારી ઝૂંપડીએ આવ્યો છે, તો આજે તો ઘણા બધા દિવસે માણસનું માંસ ખાવાની મને મજા પડી જશે. અને આમ આટલું કહી અને એ નરભક્ષી મને ખાવા માટે મારી પાસે આવ્યો અને ત્યારે હું તો ગભરાઈ ગયો અને ગભરાહટમાં મેં એક યુક્તિ કરી અને કહ્યું કે તમે મને ખાવો હોય ને તો ખાઈ જાઓ અને મને એમાં કાંઈ વાંધો નથી, પણ આમ મને ખાઈ અને તમે આજ તો આરામથી સૂઈ જશો અને પાછા ફરી કાલે ભૂખ્યા રહેવાનો વારો આવશે અને જંગલમાં ભટકવાનો વારો આવશે. એના કરતાં તમે એક કામ કરો કે તમે મને તમારો દાસ બનાવી લો તો હું રોજ તમારા માટે તાજા તાજા શિકાર કરી લાવીશ અને તમારે તો નિરાતે અહીંયા ઝૂંપડીમાં સૂઈ રહેવાનું મળશે. અને ત્યારે પેલો નરભક્ષી કહે છે કે તું મને મૂકી અને ભાગી તો નહીં જાય ને? કે ના ના, એવું હું ક્યારેય ના કરું, હું તમારી સેવા કરીશ. અને ત્યારે એ નરભક્ષી મારા હાથમાં જે આ સોનાના સિક્કાની થેલી હતી તેને જોઈ જાય છે અને પૂછે છે કે આ શું છે તારા હાથમાં? અને ત્યારે મેં કહ્યું કે આ તો મારા આખા જીવનની જમાપૂંજી છે. અને પછી એ નરભક્ષીએ એ મારા હાથમાંથી પોટલી લઈ લીધી અને કહે છે કે હવે તું આ લીધા વગર તો જવાનું નથી, માટે હવે મને તારા ઉપર વિશ્વાસ આવી ગયો છે, માટે કાલથી તું મારા માટે રોજ જંગલમાં જઈ અને શિકાર કરવાનું ચાલુ કરી નાખ. અને પછી આમ મેવારામ સભામાં કહે છે કે એ દિવસથી હું રોજ માટે આ નરભક્ષીનો ગુલામ બની ગયો અને આ જંગલમાં રહેવા લાગ્યો. પણ એના પછી મારી પત્ની તુલસી ક્યાં ગઈ એની મને કાંઈ ખબર ના પડી. અને અમુક વાર આ નરભક્ષી જ્યારે સૂઈ જતો ત્યારે હું શિકાર કરવાના બહાને મારી પત્નીને શોધવા માટે ગામડામાં જતો હતો અને એવું જાણવા પણ મળ્યું હતું કે રૂપાવટી નગરીના માણસો મારી પત્નીને લઈ ગયા છે, પણ હું ત્યાં પહોંચી ના શક્યો અને આ ધનની લાલચમાં આવી અને મેં મારા સ્વર્ગ જેવા ગામને દગો કર્યો અને મારી પત્નીને પણ હું ખોઈ બેઠો અને એ જે ધનની લાલચ હતી એ ધનને પણ હું ખોઈ બેઠો. માટે હે ગામ લોકો, મુખી બાપા અને ગામના પંચો, મને આકરામાં આકરી સજા કરો, હું તમારા બધાનો ગુનેગાર છું, માટે મને સજા કરો. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, આ મેવારામ ગુનેગાર છે એ તો બરાબર છે, પણ આપણી સભાનો એક નિયમ છે કે જો કોઈ પોતે જ આવી અને પોતાના ગુનાને ગાઈ અને પછતાવો કરે અને પોતાના ગુના કબૂલ કરી લે ને તો આપણે તેને સજા માફ કરી દઈએ છીએ અને માપની સજા કરીએ છીએ. તો આપણે આ મેવારામને શું સજા કરીશું? અને ત્યારે ગામનું પંચ કહે છે કે ભૂતિયા, આ મેવારામે પોતાનો ગુનો કબૂલ કરી લીધો છે, માટે આપણે તેમને માફ કરી દઈએ અને એમણે મહાદેવના મંદિરમાં ચોરી કરી છે, તેથી તેની સજા રૂપે મેવારામ પાંચ પૂર્ણિમાએ શિવજીના મંદિરે એક હજાર દીવા પ્રગટાવશે અને આજ તેમની સજા છે. અને ત્યારે મેવારામ પોતાની સજાને કબૂલ કરે છે અને પછી તો મેવારામ રડી પડ્યા અને ભૂતિયાના પગમાં પડી ગયા કે ભૂતિયા, તે તો મને પાછો ગામમાં લાવી અને મહાન બનાવી દીધો, પણ આજે ગામની વચ્ચે હું મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે આજ પછી ક્યારેય અધર્મ અને પાપના માર્ગે હું નહીં ચાલું અને કદાચ મારી સામે મોત આવીને ઊભું હશે ને તો પણ હું મારો સિદ્ધાંત અને મારા ધર્મના માર્ગને ક્યારેય નહીં છોડું. અને આમ મેવારામ હવે સુધરી જાય છે. અને પછી તો ગામના બધા માણસો ભૂતિયાને ખૂબ જ વાલ કરે છે અને કહે છે કે વાહ ભૂતિયા વાહ, આવા ન્યાય તો તારા સિવાય કોઈ કરી જ ના શકે. અને આમ સભા વેરાય છે અને ગામના બધા માણસો પોતપોતાના ઘરે જાય છે. પણ મિત્રો, બીજા દિવસે વહેલી સવારે જગમાલ જાદુગર ભૂતિયાને ખોળતો ખોળતો ગામમાં આવે છે અને આવીને પૂછે છે કે ભૂતિયો ક્યાં છે? હું એની સામે મારો બદલો લેવા આવ્યો છું. તો મિત્રો, હવે આપણે આગળના ભાગમાં જોઈએ કે આ જગમાલ જાદુગર હવે પાછો જાદુગર બની ગયો છે અને તે ભૂતિયાની પાસે તેનો બદલો લેવા આવ્યો છે.
તો હવે ભૂતિયો અને જગમાલ શું કરે છે આમને સામને આવીને, તો આપણે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.